નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણે બનાવવાનું છું બટેકાની ચિપ્સ. અને મિત્રો, આ ચિપ્સ ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે તે ક્રન્ચી હોય છે અને બાળકોને તો તે ખૂબ જ મજા આવે. અને મિત્રો, તેને બનાવવા માટે આપણે અહીં એક કિલો જેટલા અહીં બટેકા લીધેલા, તેને છાલ ઉતારી અને તેને પાણીથી સારી રીતે વોશ કરી લીધેલા છે. અને ત્યારબાદ જે potato ચિપ્સનું મશીન આવે છે તો તેમાં ચિપ્સ આપણે આ રીતે પાડી લઈશું. બધા જ બટેકાની આપણે ચિપ્સ પાડી લેવાની છે. તમે જોઈ શકો છો આ રીતે. અને મિત્રો, આ બટેકાની ચિપ્સને આપણે સારી રીતે વોશ કરી લીધેલી છે અને તેનું પાણી નિતારી નાખેલું છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ મુજબ આપણે તમે જેટલું તીખસ ખાવા માગો તે પ્રમાણે તેમાં મરચું પાવડર એડ કરીશું. અને ત્યારબાદ અડધી ચમચી જેટલું આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. અને મિત્રો, તમે તેમાં આમચૂર પાવડર પણ એડ કરી શકો અને સંચર પાવડર પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ તે બધા જ મસાલાને આપણે સૌપ્રથમ તેમાં મિક્સ કરી દઈશું. આ રીતે સારી રીતે કોટિંગ કરી લઈશું. અને ત્યારબાદ આપણે તેમાં જે વસ્તુ એડ કરવાની છે તે છે ચોખાનો લોટ. બેથી ત્રણ ચમચી જેટલો આપણે તેમાં એડ કરીશું, વધારે પડતો એડ નહીં કરીએ. તમે જો ચોખાનો લોટ ન હોય તો તેમાં તમે મેંદાનો લોટ પણ એડ કરી શકો છો, બેથી ત્રણ ચમચી જેટલો. અને જો તમે ઉપવાસમાં ખાવા માંગતા હો તો તેમાં તપકીર એડ કરવી. આ રીતે સારી રીતે કોટિંગ કરી લેવાનું. તમે જોઈ શકો છો, વધારે પડતું આપણે તેને હલાવીશું નહીં, નહીંતર તે નરમ પડી જશે. એ કઢાઈમાં તેલ ગરમ કરી અને તેમાં આપણે આ રીતે એક એક કરી અને આપણે આ ચિપ્સ છે તેને ફ્રાય કરી લઈશું. સૌપ્રથમ હાઈ ટેમ્પરેચર પર તેને આપણે ફ્રાય કરીશું અને ત્યારબાદ થોડું લો ટેમ્પરેચર રાખી અને એકદમ ક્રન્ચી ક્રિસ્પી બનાવીશું. તેને હલકો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણી આ ચિપ્સ એકદમ ક્રન્ચી થવા લાગી છે. તો હવે આપણે આ ચિપ્સને એક પ્લેટમાં આપણે લઈ લઈશું. આપણી ચિપ્સ એકદમ ખાવા માટે રેડી છે. તો મિત્રો, પ્લેટમાં કા જે મૂકીએ ત્યારે જ તેનો અવાજ તમને સંભળાતો હશે. ખૂબ જ ક્રન્ચી અને એકદમ ક્રિસ્પી આપણી આ જે બટેકાની ચિપ્સ છે તે ખાવા માટે એકદમ રેડી છે મિત્રો. મિત્રો, તેને આપણે સોસ સાથે અથવા એમ જ આપણે ખાઈ શકીએ છીએ. તો ખાવાની ખૂબ જ મજા પડી જાય છે અને બાળકોને તો ખૂબ જ આનંદ આવે છે અને ફક્ત દસ મિનિટમાં તે તૈયાર થઈ જાય છે. મિત્રો, તેની બનાવવી પણ ખૂબ જ ઇઝી. મિત્રો, આ રીતે જ બજાર જેવી ચિપ્સ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તો મિત્રો, તમને જો વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.